વધુ એક મહત્વપૂર્ણ અપડેટ વડોદરાથી. વડોદરાના ડભોઈમાં ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. પૂરની પરિસ્થિતિ સર્જાતા ઊભા પાકમાં પાણી ફરી વળ્યું. ડાંગર, કપાસ સહિત મરચાના પાકને પણ ખૂબ જ મોટું નુકસાન થયું છે. દંગીવાડા, પ્રયાગપુરા તેમજ અંગુઠાણા તેમજ નારાયણપુરાના ગામોમાં નુકસાન પહોંચ્યું છે. પાક નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઢાઢર નદીના પાણીને લઈને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા છે. દેવ ડેમમાંથી પાણી છોડાતા ગામોમાં પાણી ફરી વળ્યા હતા. અંદાજિત સાત હજાર હેક્ટરમાં પ્રાથમિક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. સર્વે કરી વેતન નહીં અપાય તો ખેડૂતોની આંદોલનની ચીમકી છે.
ડભોઈ તાલુકાની અંદર છવ્વીસ ઓગસ્ટની આસપાસ વરસાદના કારણે ઢાઢર અને દેવ નદીના પાણીથી પ્રભાવિત થયેલા ગામોની અંદર ખેતી પાકોમાં જે પણ નુકસાન થયું છે તેનો પ્રાથમિક માહિતી મેળવવા માટે ખેતીવાડી શાખા દ્વારા છ ટીમોનું ગઠન કરવામાં આવેલું છે અને ગઈકાલના રોજ ગામડામાં સરપંચશ્રી તેમજ તેમના કોન્ટેક્ટ ફાર્મરની તપાસ કરતા અંદાજિત સાત હજાર હેક્ટરની અંદર પ્રાથમિક અંદાજ મુજબ નુકસાન જણાયેલ છે અને સરકારશ્રી તરફથી જે પણ કોઈ માર્ગદર્શન અથવા તો ઠરાવ કરવામાં આવશે ત્યારબાદ આગળની કાર્યવાહી અમારી ટીમ મારફત કરવામાં આવશે.
અંગુઠા ગામમાં એક હજાર એકર જમીન છે, એની અંદર દિવેલા, તુવેરો, કપાસ, સોયાબીન, ડાંગર વાવેલું છે. એ લગભગ નેવું ટકા પાક ઉપર બબ્બે તો ત્રણ ફૂટ પાણી ફરી વળ્યું છે અને કેટલો ખેતર ધોવાઈ ગયો છે. લોકોએ બાગાયત કરે છે, બાગાયતમાં બહુ નુકસાન છે. ગામમાં જે ટ્યુબવેલો હોય, એમાં ટ્રેક્ટર હોય, ખાતર હોય, બધો ભીનાઈ ગયેલો છે.
અંગુઠાની અંદર સમગ્ર આખો અંગુઠણ ગામની અંદર સમગ્ર પાકનું ધોવાણ થઈ ગયું છે. કપાસ, દિવેલા, સોયાબીન તમામ પાકોનું નુકસાન થઈ ગયું. ઓગણીસો ને ચોરાણુંની સાલની અંદર જે પારાવાની નુકસાન થયું એના કરતા એના કરતા પણ વધુ ભયંકર રીતે આ આગળ નુકસાન થયું છે. અને જે દેવ ડેમની અંદરથી જે પાણી છોડવામાં આવે છે, જે સાઠ હજાર ક્યુસેસ પાણી છોડવામાં આવે છે, એ બિલકુલ જાણ કર્યા વગર ઓચિંતું પાણી છોડી દેવામાં આવે છે. એટલે મારી પણ એક નમ્ર અરજ છે કે દેવ ડેમમાં ખેડૂતો જોડે કોઓપરેટ કરીને એ મિટિંગ દ્વારા, એક મેસેજ દ્વારા એમની જોડે કોઓપરેટ થઈ એટલે મેસેજ આપે કે આ દિવસે અમે પાણી છોડવાના છે, તો ખેડૂતોને આગોતરા આયોજન કરવાની સમજણ.
દેવ ડેમમાંથી અચાનક સાઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા અમારે ભયાનક નુકસાન થયું છે. અને નુકસાનમાં ટ્રેક્ટરથી માંડીને ગાડી, બાઇક, ઢોર ઢાંકર, પછી ખાતર હતું ખેતરમાં પડેલા, કોઈને સમય નથી મળ્યો. અને અચાનક સાઠ હજાર ક્યુસેક પાણી એટલે જળબંબાકાર કરી દીધેલું હતું અને અમને કોઈ સમય નથી આપ્યો અને અમને કોઈ જાણ નથી કરી. ઉપરથી જાણ થઈ હોત તો અમારી પાસે ત્રણ ચાર કલાક અહીં આવતા પાણીને લાગે છે, તો તઈ સુધીને અમે અમારો પોતાનો સાધનથી મળીને દરેક વસ્તુનો સ્વ બચાવ કરી શકત, પણ અત્યારે ટોટલ નુકસાન છે.
વધુ એક મહત્વપૂર્ણ અપડેટ છોટાઉદેપુરથી. છોટાઉદેપુર જિલ્લામાં પડેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા નાખી વાવેતર કર્યું હતું, પરંતુ અંદાજિત બસો એકર ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગરીબ આદિવાસી ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા દેવું કરીને લાવતા હોય છે. આ પાક બળી જવાની ખૂબ જ અસર ખેડૂતો પર પડી છે અને ખેડૂતો કંગાળ જેવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. તંત્ર દ્વારા આ ખેડૂતોના ખેતરોનો સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ઉદયપુર જિલ્લાના નસવાડી તાલુકાના નસવાડીથી પાંચ કિલો અંદર ઘોડીસીમેર ગામ આવેલું છે. ગામમાં બસો એકર જમીન ગૂંઠણ સામું પાણી ભરાઈ ગયેલા છે. પાંચ પાંચ એમ કે દિવસ વરસ રાત દિવસ વરસાદ વરસવાથી પાણી ભરાઈ ગયેલા છે. તો અમારે નસવાડી તાલુકાના કર્મચારીને એવું કે વિનંતી છે કે અમારા ગામમાં સર્વે કરી અને તપાસ કરી અને આપણા ઘોડીસીમેર ગામના ખેડૂતોને વળતર
અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડી તાલુકાનું ગામ ઘોડીસીમેર, ત્યાં ખેતીનું કપાસનું વાવેતર હતું. બસોથી અઢીસો એકર વાવેતરની અંદર પાંચ દિવસ વરસાદ પડવાને કારણે અમારા ખેતરોની અંદર ઘૂંટણસામાં પાણી ભરાઈ ગયેલા છે અને અમારે નસવાડી તાલુકાના વહીવટી તંત્ર માણસોને જણાવવાનું છે કે અમારા ગામનો સર્વૈયો કરી જાય અને જે કંઈ વળતર મળે એવું અમારું માંગ છે.
વધુ એક બઝર વાગ્યું છે. મહત્વપૂર્ણ અપડેટ ધોરાજીથી. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને કારણે ખેતરોમાં નુકસાન છે. તોરણિયા ગામના ખેતરોમાં તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. ચાર દિવસ સતત અનરાધાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ વીઘા દીઠ રૂપિયા સાતથી આઠ હજારનો ખર્ચ કર્યો હતો. વરસાદના કારણે પાક નિષ્ફળ જતા ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો છે. સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અને અત્યારે ખેતરની અતિ ભારે વરસાદ, સતત વરસાદ પડવાના કારણે ખેતીની હાલત બહુ ખરાબ છે અને દરેક પાક અમારે નિષ્ફળ ગયેલ છે. અને ત્રણ ત્રણ વાર આ પાકનું વાવેતર કરવા છતાંય અતિ ભારે વરસાદને કારણે, સતત વરસાદ પડવાને કારણે આ પાક બધો ફેલ ગયેલ છે.
જન્માષ્ટમીમાં ખૂબ વરસાદને કારણે તુવેરને કપાસમાં નુકસાની થઈ, એના કારણે વીઘે પાંચ હજારથી વધારે ખર્ચો થયો. હવે સરકાર પાસે અમે પાક વીમાની આશા કરીએ. સ્થિતિ, ખેતરોમાં પાણી ખૂબ ભરાયેલા હતા. અત્યારે સાવ પાક નિષ્ફળ થઈ ગયો છે. તમે પાછળ જોઈ રહ્યા છો કે તુવેર સાવ બળીને ખાખ થઈ ગઈ.
ભારે વરસાદને કારણે અમારે બધા પાક નિષ્ફળ થઈ ગયા છે. વરસાદના લીધે ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા આ ત્રણ ત્રણ વખત વાવેતર કર્યું છતાં એમાં કંઈ સફળતા મળી નથી. એમાં તુવેર છે, મરચી છે, કપાસ છે, આ બધા પાકોને વરસાદને લીધે પાણી બહુ અસર કરી ગયા. ભારે વરસાદને બાદ ખેતરોમાં બધે પાણી ભરાઈ ગયા હતા, એના હિસાબે બધું નિષ્ફળ થઈ ગયું. તુવેરનો પાક, મરચી, કપાસ, એટલે અત્યારે નુકસાની જાજી છે બહુ. વીઘે અંદાજે દસથી બાર હજારનો ખર્ચો તો થઈ ગયો છે, પણ છતાં એ બધું નિષ્ફળ ગયું વરસાદને કારણે, વરસાદ બહુ પડવાને કારણે.
અહીંયા પાંત્રીસથી ચાલીસ ઇંચ વરસાદ પડ્યો. એ જોરદાર વરસાદ પડવાના હિસાબે તુવેર, કપાસ અને આપણે સોયાબીન એવા ઘણા પાક ફેલ થયા છે. એટલે આ અતિવૃષ્ટિ થઈને એના હિસાબે બધો સંપૂર્ણ પાક ફેલ છે.
રહ્યા છે.